તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો ફરી એક નવા વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે છે છવ્વીસમી જાન્યુઆરી, પ્રજાસત્તાક દિવસની તમને હાર્દિક હાર્દિક શુભકામના મિત્રો. તો અત્યારે જો સવારમાં ઉઠી જશે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને હવે જઈશું મારા ગામની કુમાર શાળામાં, જ્યાં કન્યા શાળા અને કુમાર શાળા બંને કમ્બાઈન થઈને ભેગા થઈને સરસ મજાનો કાર્યક્રમ છે. પછી પોલીસ સ્ટેશને પણ શું કહેવાય ધ્વજારોહણ છે. તો જ્યાં પહેલાં પહોંચી શકીશ ત્યાં થોડુંક મોડું થઈ ગયું, લેટ ઉઠાણું છે, કારણ કે કાલે એક મારે હનુમાનજી મંદિર છે, રોકડિયા હનુમાનજી મહારાજ, ત્યાં લોટ હતો હનુમાન દાદાનો અને ત્યાં આપણે શું કે લોટની પ્રસાદી લેવા ગયા હતા તો મોડું થઈ ગયું હતું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે આજે જવાનું છે અમારા ગામની કુમાર શાળામાં. જો કે તમે કુમાર શાળા જોયેલી જ હશે, જે મારી ચેનલ ગડુ બ્લોગ ચેનલમાં સબસ્ક્રાઈબ કરેલા છે તેને એમાં જોવા મળી હશે. તો ત્યાં જઈ અને તમને પ્રજાસત્તાક દિવસની શું કહેવાય હું શું કાર્યક્રમ છે તમામ રૂપરેખા હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.
હોય તો ભલે, છત્રપતિ શિવાજી મહારાજ હોય તોય ભલે, અશફાકુલ્લા ખાન હોય તોય ભલે, અને ઝાંસીની રાણી એમ કહેવાય છે કે લક્ષ્મીબાઈ હોય તોય ભલે. આ વાતો કરવા બેહો તો રાતની રાતો ટૂંકી પડે, પણ આપણે બાળકોને ત્યાં સાંભળવાના છે. તો ભારત.
આ છે સાડિયા, સાડિયા.
હેલો મિત્રો, તો જો આપણે ફાઇનલી દુકાને આવી ગયા છીએ ને જો તમને કટકા મેં દેખાડ્યા છવ્વીસમી જાન્યુઆરી અમારા ગામના ડેડાણ કુમાર શાળા અને કન્યા શાળા બે ભેગું હતું કાર્યક્રમ, તો તે તમને મેં બતાવ્યો વિડીયો. તો વિડીયો સરસ લાગ્યો છે તો તમને બધાને પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. ને આપણે દુકાને આવી ગયા છીએ ફાઇનલી, તો સેટઅપ કરી નાખ્યું છે. ઝાઝો વ્લોગ નહોતો થયો આજ ઘરે, પણ ઘરે અમારે કુનાલભાઈ થોડાક કવરાવતા હતા આજે, એટલે બહુ ઝાઝો વ્લોગ નથી થયો ને થોડુંક મોડું થઈ ગયું હતું, કેમ કે સ્કૂલે ગયો હતો ના શું કહેવાય પ્રજાસત્તાક દિવસે. ને કાર્યક્રમ તમને ગમ્યો હશે અમારા ગામનો. નકર હું દર વર્ષે આપણે પ્રજાસત્તાક દિવસનું ગડુ બ્લોગ ચેનલ છે મારીને, તેમાં આપણે હું તમને તો અહીંયા થંબનેલ મૂકી દઉં છું. આ થંબનેલ વ્લોગ બનાવેલા છે પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી, બહુ ખબર નથી પણ એ વ્લોગ જોઈ આવજો ગડુ બ્લોગ ચેનલમાં. તો જો દેખાડી દઉં, સેટઅપ થઈ ગયું છે હવે અને આજે અગિયાર સાડા અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે સેટઅપ કરવામાં બધું, તો દેખાડું ચાલો. નવા વિડીયો ને વ્લોગમાં સ્વાગત છે. નવા વિડીયોમાંની પણ એના એ વિડીયોમાં, કારણ કે આપણે કાલે છવ્વીસમી જાન્યુઆરી હતી, બહુ વ્લોગિંગ નહોતું કર્યું, તો મેં કીધું બે દિવસનો એક વ્લોગ બનાવી નાખીએ સરસ મજાનો. તો જો તૈયારી થઈ ગઈ છે હવે દુકાન જવાનું, મારા પપ્પાના વાટે છે હું અને મારા મમ્મી જો અહીંયા કામ કરે છે, બધું સાફ સફાઈ કરે છે. અને સામે અમારે કાલુદાસભાઈ, કાલુદાસભાઈને તમને બતાવવાના છે, અમારે પાણી આવવાનું છે એટલે જો ઓલા ઘેરામાં ટાંક ટાંકાની સાફ સફાઈ ચાલુ છે. કાલુદાસભાઈ જરા અહીંયા, એ કાલાભાઈ હે, દેખો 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 કાલાભાઈ, કાલાભાઈ દેખો, એ બહુ ડેન્જર હે કાલાભાઈ, જો દેખો બાજણ થઈ જાય હો, બાજણ થઈ જાય એમ કહું. આમ તો હુગરીનો આમ તો તો કે એમ રમે હુગરા, એ હુગરા. તો મિત્રો હવે તમને હું ડાયરેક્ટ દુકાને જઈ અને મળું છું. મિત્રો ફાઇનલી જો હું તમને કહેતો હતો ને કે આગલા બ્લોગમાં કે આપણે શું કહેવાય ટિફિન આવે છે, તો જો ટિફિન આવી ગયું છે ને હું જમવા બેસી ગયો. મેં કીધું વ્લોગિંગ કરીને કે આમાં પાપડ છે, રોટલી અને શું કહેવાય વાલોળનું શાક છે, અને ડુંગળી છે અને છાશ છે અને ઓલામાં રોટલો છે. તો મિત્રો જમવા બેસી ગયો છું, વાગ્યા છે લગભગ સવા બે, બે જેવું થયું છે અને દુકાન જો આપણી ખુલી ગઈ છે. જો આ ભાઈ છે ને અહીંયા બેહા બેહા શાંતિથી બેહા ને રેગ્યુલર નથી આવતા, કેમ કે એના શેઠ જ્યાં છે બહાર. પૂગી જા કે શેઠ તમારા નથી પૂગ્યા હજી?
નહીં.
એવું છે એમને. આ ભાઈ રેગ્યુલર નથી આવતા, કવરાવે છે થોડાક. આ વિડીયો પૂગી જાય, ભાઈ તો બહાર છે એટલે વ્લોગ જોહે એટલે એને ખબર પડી જાય તમારી. રેડી? આમાં ડોલા કાઢો. તો અમે આવ્યા હતા ભદ્રેશભાઈ દુકાને. ભદ્રેશભાઈ જ્યાં છે ઓલી ટ્રીપ ઉપર કા સસ્પેન્સ રાખવાનું કીધું ને આપણને, પૂગેથી ખબર પડશે એની ચેનલમાં જો વેફર ખાય. હજી જમીન હજી જમીન જમ્યો નથી,
આ કેટલા વાગે? ચાર વાગ્યા.
ઘડીએ ને ઘડીએ જોઈએ ને નાસ્તો કરવો પડે. તો ભદ્રેશભાઈની ચેનલ છે, તેમાં સબસ્ક્રાઇબ કરી નાખજો. જો અમારા મિત્ર માલધારી ચા વાળા, જો આ હું અત્યારે નીકળી જાય, ચા બનાવો જાવ આગળ લેવા આવું, દૂધ લેવા એવા લાગે તો એની ચેનલમાં તમે જાઓ, સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે એમાં ફૂલ ટ્રીપ આવવાની છે, સસ્પેન્સ ટ્રીપ છે. બોલો ને ભાઈ.
સાનું શું છે?
સા વાળા ભાઈ હજી તો અહીં દૂધ લેવા આવ્યા છે એવું છે. જા કે દૂધ લઈને તો અમે દૂધ લે છે હજી ગુડલકમાં દૂધ લેવા આવ્યા પછી આપણે પી સા.
તમે શું
રેડી? તમે શું વિડીયો વિડીયો એડિટ કરો છો?
રેડી થઈ ગયો.
આ બા દુકાન જુઓ, સામાન છે આપણે.
આ ભાઈ વિડીયો જોવો તમે?
આ ઈષ્ટદેવ ટોબેકો.
હે, આ ભાઈનો વિડીયો તમે જોવો, જોતા રહેજો. આ ભાઈ કેવા કેવા આમ તો જોવો, જો જો હરખાણો તો જોઈ.
ઇન્સ્ટાગ્રામમાં મસ્તીના કોમેડી બનાવે, એમ કોમેડી વિડીયો બનાવે,
ઓહો.
કોમેડી વિડીયો બનાવે કા? હે અમારે પરાગભાઈ ચા લાવી લીધા છે. હા ભાઈ ની ચા જો ભાઈ સારી ભાઈ ને આવી જાય. હે એમ કેમ ભેગા આવો તમે સારે?
ભેગા આવી હવે. સારે ફ્રી.
હમ તો ચા પી લઈ પછી મળી હાલો વ્લોગમાં. તો અમારા ભેરું આવી ગયા છે, એની આટલું ચા લેવા ગયો છો. મહેમાન આવે એટલે ચા તો પાવો પડે. તો અમારા મહેમાન છે બે. દેખો હમ આ ગયે ઘર પે और हमारे કુપીભાઈ દેખો, કુપીભાઈ જમાનો ભાઈ અમને ભળી છે એટલે આવવું જ પડે કા કુપીભાઈ? તો ફેમિલી કાલનો વ્લોગની એન્ડિંગ મેં રાત્રે નથી કરી, કારણ કે કાલે મહેમાન હતા ઘરે અને શું કહેવાય કે ગોપાલભાઈનો જે કટકો ઉતાર્યો હતો એ ઉતાર્યો હતો ખાલી નાનો એવો. તો વ્લોગ કેવો લાગ્યો એ કહેજો, અને જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળું છું નવા વ્લોગમાં. એ વ્લોગ એ આજથી જ અત્યારે સવારે એન્ડિંગ કરું છું અને બીજો વ્લોગ પણ અત્યારે શરૂ કરું છું. ચાલો.